લે આ બાકી બલૂર જેવું છે, જોજો. બલૂર તો બંકે બનાવ્યા તો પાછું જેવું તેવું ના હોય. ખાલી જો બલૂર ઉડાડું ખાલી ક્યાં. લે પોખો નહીં ગમતો, પોખો ગમે. શું જોડે છે, અવાજ જોડે છે.
કાકા, ચલાઈ બલુર.
લે છોકરા, તું
હું જ તાણી.
લે તારી લે તું મન ચોરનો ફોન આવ્યો કે તારા છોકરા હું કિડનેપ કરી નાખ્યું. લે શું છે બધું?
એ કિડનેપ કર્યો તો.
હા.
હું પણ આવતો રહ્યો.
આવતો રહ્યો?
હા.
અલ્યા તારી ગુંડળ આદમી છે જીગર મુને આઈ કરતો ને હારી ચોથ આવતું રહ્યું.
કાકા.
એટલે એક વાત કહું, તું ગુંડળ આદમી ચોથ આવ્યો કે છૂટી જતો આવ્યો?
મેં બંધી રાખ્યો તો.
હા.
અને હું મરવા નાટક કર્યું કે તે ગુંડો મને છોડવા ગયો એવો ડાયરેક્ટ પાટવું છોડીને હું તો આવતો રહ્યો.
દિમાગ છે છોકરાને, દિમાગ છે.
દિમાગ તો હોય જ નહીં તાણી.
જો ખાલી તો દેખાય શું સારી બનાવેલું?
બલૂન.
બલૂનની હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર હે?
હો જોઈ.
કાકા, બેહું હું અંદર?
અંદર ના ભાઈ કરી. આ દરવાજો, બારી, તારી બારી, હેલિકોપ્ટર પણ આર્યું આપણું નહીં. આર્યું વાસ્કુજી વાસ્કુજી બનાવે.
આ બતાવો કે આ આર્યું છે.
આ હેલિકોપ્ટર. હા. હા, આર્યું જીવ આર્યું એ પેલું ઉપર આમ ઉભું રહેવું ના ઉપર રાખે પણ ઉડી જવાના ના. આ બલૂના કેટલા રૂપિયા છે?
5 રૂપિયા.
5 લાખ રૂપિયા છે વાસ્કુજી, આપણે 5 લાખ રૂપિયા છે.
આપણે ફેંચી મારવાનું.
ના.
લાખ રૂપિયા લઈ લેવાના.
ના, 5 લાખ રૂપિયા ઘણા છે. 5 લાખ રૂપિયા બલૂના, 5 લાખ રૂપિયા. હું બનાવેલ છે. શું બનાવે બાકી આમ?
મસ્ત બને બાકી.
બલૂન જો ને બને ઉડાડ.
ઉડાડો.
આગળ જા તું, હાલ કેમેરા આડું નાય. ખીચું ગુડ્યું. હવે આખરી દીધો શું લે બલૂન આજુ એટલે આ પોખે નીકળી જોજો. આ બલૂન કેમ પોખે નીકળી ગયો? તો હું વાસ્કુજીને કહેયો કે ઓકે પેલું ગુંડલ લગાવી દઈએ.
હા, ના, હું પકડી.
તું પકડી દે. બલૂન જો કાલી કોમ.
બાકી બધું જબ્બર હે.
તારું આ જેવું તેવું હું એ બનાવ્યું પાઉં. છોકરા, મને એક વિચાર આવે.
હું?
તું ગુંડન મારી નાખતો રહ્યો, ગુંડા તો બે ત્રણ જ હશે ને.
એટલે કાકા, શું બે ત્રણ?
હા.
પસા ગુંડા હતા.
50 ગુંડા, હાય હાય, 50 ગુંડા.
હા.
તો તું બંધ આવી ને છોકરાને પાડે છોકરું 50 જણ મારી નાખતું રહ્યું ઉપર. તો 50 જણ ક્યાં પાટવા થઈ ગઈ છે?
પાટવા.
હા.
જો.
હા.
એક તો ફેર છોડ્યો.
હા.
બીજો છોડ્યો.
હા.
બીજું મોટું હિસકાયું.
હા.
પણ ડાયરેક્ટ પાટવો છોડ્યો, બધે નો કરી કે વાહ મુલાડે મિલન બધા ભય પડ્યા ને હું તો ઉડી આવતો રહ્યો.
તું હાલ ઘડીક બંધ થાજો. મને એવું લાગે છે કે યાર બોલે નહીં પણ મને ફેંકતો હોય છે.
શું બોલે? કોઈ નહીં, તો આપણે બલૂન પેલા રમવા બલૂન બતાય.
કાકા.
તાર નામ લખેલું બતાડવું હોય કે નહીં? તાર નામ ભૂલું ને?
હા, ભૂ લુ ઓલે.
તારી આ તો મૂળ જ છે ને પેલી કોઈ પેલા નામ છે વાસ્કુના છોકરા નામ યુવરાજ.
વાસ્કુડા છોકરા યુવરાજ, યુવરાજ.
મારી બસ લે, યુવરાજ.
લા, વાસ્કુડા છોકરા નામ નતું લખવાનું.
પણ એનું બલૂન છે, આ તો તારું નામ લખવાનું કઈ જો ભાઈ. તારો એકલાનો સંપૂર્ણ તારો ડી પેલા હું બતાવ તારો ડી. આ ભાઈ જોયો ને? જોયો ને?
હા ભાઈ.
ડી લા ડી તો મુજબ દૂર ગયો લા તાર એ તો પુંટુ ભઈ રાખ્યું છે.
ઊંધું.
હવે પુંટુ આનું છે.
પાલા આવું.
લે તું ભઈ રાખ્યું હવે.
નાની ભાગો.
લે તો સાયકલ યાર તો ઘરે બંધ થાય છે.
સાયકલ.
હવે સાયકલ પેલી હા, કાલ કાલ તું તારે લેવા જતો રહેજે બસ.
કાલ જ જોયેલો, કાલ જ. આપણે ઘેડવાડી.
ઘેરવાળી જેવી લેવી એવું તું તારે પકડજે.
સાયકલ પર
તો હું તને એક વાત કહેવા માંગુ છું.
હા.
તાર સાયકલ ને બધું આપણું લાગે પણ તો ફોન નહીં હાલું. પહેલી વાત ન તો છેલ્લી વાત કરી.
ફોન તો પેલો.
ફોન ના લઈ જતા સાયકલ જેવું છે ને તો સાયકલ લઈ જજો, ફોન નહીં મળે.
ફોન તો બધું રસલી લેવાનું પડશે.
તાર મારું તાર ફોન જોતો ને તો બાર પાંચ તારી તને ફોન મળશે ને એ પાવ આઈફોન લે બસ આઈફોન. અને એક વાત કહું હું તારે હા, તમે ફોન જોઈને તને ના નહીં પડતો કહો, એક તારી ઓછો બગડી.
આઈફોન 15 પ્રો મેક્સ.
બીજી વાત, તું ફોન જોતો ને તો તને મારું કોમ ના મળી ને ભણવાનું તો પૂછે તો આનંદ ના રાખી.
અરે વાસ્કુજી છોકરો તો જો નવો નવો ફોન લઈ આવ્યો વાસ્કુજી, આઈફોન.
એ વાસ્કુડો તો ફેલ છે ને, હવે એના છોકરાને ફેલ કર્યો.
હમણે હું લઈને હમણે હું આવતો તો ને તાણી જોતો જોતો આવતો તો બાઈક ને હિસકાતે હિસકાતે રહી ગયો.
હા, એ તો તાર અત્યારના છોકરા તાન કેવા છે એ તો તને ખબર છે. તું એવો જ છે થોડો, પણ તું આમ તાર સંસ્કાર થોડા મારા. ચાલ ચાલ, આપણે 20 કારુજી ને પેલા વાઢા વતાડવા જવું છે મારે તો બલૂન.
અને વિષ્ણુજી
એટલે વિષ્ણુજી તો ગોમ જાય છે આ.
ગમ જાય.
બલૂન તો આ લખવું છે કે છે ને હું કરી અમિત જે તું આગળ કોઈ ભણી ના શું હતું?
આ છોકરો ક્યાં આવ્યો?
અલ્યા, આ છોકરાની મોટી કહાની છે ને બસ છોકરા પણ મારા ભૂલીએ બંધ થઈ જાય.
ચેતના.
હા, 50 જણા હતા ને, 50 જણા, 50 50 ભમાઈને આવતો રહ્યો.
હા. કાકા, તમે ફેંકો ને.
ઓય બંધ બંધ.
હું મારેલા 50 જણા.
આ છોકરો આબરૂ તો ખોવાનો છે. લે તારે સાયકલ બંધ થઈ જાય.
ના, સાયકલ તો લેવાની છે.
હા
સાયકલ સાયકલ કરો. કાળુ કાકા, ગુંડા પર કેટલા જણા હતા ખબર હે? 50 જણા હતા, 50 જણા.
હા હા, ઓવે આવતો પાવ.
તો હું એકલા મારી ગાડી આવતો રહ્યો. એ જેવી ના ખબર હે?
તો તાર કાકો શું લેવા આવે ઘરે?
મા કાકા આયા તો ફેંકી સી.
તો તમે શું કામ હું એટલે ભમાયા ભમાયા કરો?
આ જો આ
આબરૂ જી જી આબરૂ ખોયું છોકરો.
અને કહું છું ને મારે ખબર હે? મને ધોપડે બાંધી રાખ્યો તો અને હું મરવા નાટક કર્યું કે
બલૂનનું પોખું બીજું આબરૂ નહીં ખોયું છે
તો આપણો છોડી દી.
બલૂન પણ આવ્યું.
છોકરો ને બધી વખતે મારે આબરૂ તો ખોવે છે ને આબરૂ ખોવે ને હવે આ કહેતો આનું કરે કાળું જે એકલા હતા ને અમે એની આબરૂ જોઈ છે ને પેલા આગેવાન પેલો ફૂલ્યો, આપણો ફૂલ્યો છે ને યાદ આવે તો વાસ્કુડો પેલો લાલભા બધા હોય ને એટલે મારી મજાક ઉડાડી છે. આ બંધ આવે ને છે બધું નતા જાય. લે તું આગળ અય લે, એ તો છોકરા છોકરાને કરી તો પણ મારા પૈસા નહીં જોતા. હું તમારે સરપ્રાઈઝ આવે, સરપ્રાઈઝ.
સબ સબરાઈ બબરાઈ કરો તમે.
ગુંડાજી તો મારે ખબર હે.
હા, તો આપણે બંધી નાખ્યો અને હું મરવા નાટક કર્યું કે તે ગુંડો આવ્યો, હવે મને છોડવા ગયા.
હા. હા.
તે પસ્તા દાડા ટૂંકું હતું અને મેં કર્યું કે વામ કર્યું ને, ઉલાડી મેલ્યા, એકાદી ઉડીને આવતો રહ્યો.
હા. અને તારા કાકા ટોટા છે એકલા ટોટા.
<laughs> મારા કાકો તો એ નહીં, આ તો ટોટા આવી છે.
તો તમે આયા કે તમે ટોટા હતા, તું કેવો ટોટા?
અલા, આ તો મારી માર તો આપણો.
તન તો બંધાય બંધાય આ કિસી બધું તમને લાગી કે અરે 50 જણા મારીને આવતો રહ્યો?
હા યાર યાર. લાગતું જ નહીં લે.
એક જણા પતંગ એક લાખ હેલો વાસુડે જો છોકરો છે ને મને તો ઉપાડી ઉપાડી પસાર કર્યો.
તો લા કાકા, તો એકદમ હું મારે તો નહીં કે હવે એ મને બોલતોય નહીં.
50 જણા ના મારી ફેંકવાન તો કોઈનો નંબર નહીં લાવતો. વાસુડા છોકરા હવે શું કરતો છે આ આડા ચકડા છે. એ છોકરા તને નથી ખબર નહીં, બોડી તો એટલી છે ને એની, ગમે ત્યાં ભમાઈ નાખે.
એનથી વધારે ના પાડી.
હાર ચોકડી બોડી પણ પડી છે. લા આજુ બનાવતે હું કોઈ કન ટેપ પટ્ટી લગાવી છે નથી ગુંડર ચાલશે તો હડું. અમે શું આપણો અમે આપણે શું લેવાની બધું સાહેબ 5-5 લાખ રૂપિયા લઈ બંધ થઈ જાય.
અરે કાકા, શું કાકા કાકા કરો એકલા ને એકલા?
કોઈ કોઈ લે, એક વાત તો એટલે તો આપણે હું તમને સરપ્રાઈઝ આપું, સરપ્રાઈઝ.
તો શની સબરાઈ પણ શની
હા, તો તમે આપો.
હવે પાછી બેઠા ના હોય,
ઓય, બોલ, બોલ.
બધું પડે છે.
બધું આપણું ખોઈ ખોઈ છોકરા આપણું ખોઈ વગર રહેતો જ નહીં.
હારી જોવા બધું અરે ને તમે ન કરો.
મસ્ત લે. તમે જોવાતા ખરી ને જોવાતા.
આઈના નાખતા ના કરે આવું નવું બોલાવરાયો.
દર વાહો તમે 5 લાખ નું બધું છે, બંધ થઈ જજો.
5 લાખનું બધું લેવા.
છોકરા હવે તને તેડવા તો મારી આપણું ખોઈ છે.
હવે તમે શું આવ્યું છે? તમે આપણું ખોયું હોય.
એક વાર હારે આપણું ખોવે, એક વાર પેલો તમે તો બંધ થઈ કે તમારી વાત પર પાકી ખબર છે બા. આગેવાને કહી દઉં, આમ કહી દઉં.
કઈ દીધું. હવે કઈ દીધું.
હા, એટલે કહું હું આ તો હું હાથમાં હતો પેલું પક્ષી રોવા જવાનું હતું અને તમે તમારા દોશીની માર ખાતા પેલું વાહન ના હોતા.
હા હા. લે, તું પડી ગયું તારી પછી.
શું તમારા પડે ગીત?
આપણે નહીં ગાવું તો ઘરે જઈ ગાડી.
હા.
અને આ કાલુ કાકા, તમે વાહન કહો. અમિત બધી ગાન.
લે છોકરા, તારે વાહન તો ઘણો પડશે.
હું તો ના કહું.
એટલે
બધા છે ને બધા.
આ પગ લે છે, પગ લે છે.
હું તો ના કહું કદી. પગ આવશે, પગ હોય હવે. પગની પગ તો મારા જ આવશે.
એટલે આપણે પેલું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નથી જોયું? પેલું ડોશી ડોશી આમ ફોન જોવે અને પેલો ડોહો પગ દબાવે.
એ આપણે દબાવતો હવે તમારે યાદ હશે. હવે અમારે નહીં, હવે તો બહેરાને અવાજ હશે.
આ એટલે મારી આપણું તો કોઈ જ છે.
કોમે મારા આટલું ચો હે તાર ગોમો.
સાયકલ જોઈ નહીં જોતી તો બંધ ના વાટા તો કોઈ બોલતો ના લાગે સાયકલ નહીં લે આ રોવા રાખજે બાબા. સાયકલ જોતો તો લે તું બોલે ભાઈ ના છે પેલો વાસપુરા તો આવી ખબર ના પડી જો ના એ તો વાસપુરા તો જેવું બોલ ના તું રાડે છે.
લાવો બધું લાવો. લાવો હું.
આ કાળું જે ઘરચું મળે બાબા.
આ કાળું ઘરે એક દાવ છોડી આવું પડશે.
ઘર ઉપર તાકાત છે તારું.
બોડી એટલે કે ઘરે ઉપાડી નાખું ને આખો મોટો બંગલો ઉપાડું.
ફેંકવાનું તો આપવું છે ઓછું રાખતું જ નહીં ને પેલું ફેંકવાનું તો પહેલો નંબર તો આવતો જ નહીં. હવે વાટા કે વગરના વાત કરો આગું ના પૂછે બંધ થઈ જાય જો અપ્પુ સીધા બોલું નહીં પેલું 50 હારું કોઈ ના બોલશે મુખ્ય હવે આપી ના બોલશે. સાયકલ લઈ આવ્યો ને પેલું બાઇક લઈ આવ્યો બસ બંધ થઈ જાય. બાઇક નહીં તો તને પેલું કેટીએમ બાઇક લઈ આવ્યો.
ગાડી લાવવાની ગાડી.
ગાડી ગાડી તો તારા પગે ને પકડે ને ગાડી લાવ બંધ થઈ જાય.
કાળો ઘોડો લાવવાનો કાળો ઘોડો સ્કોર્પિયો.
આ તું ઓય બે જાય ઓય બે જાય. આ વાઢો વાઢો કુમ કરે છો.
આ વાટા કે છે કોમેડી જેવું હતું આખો દાડી રગડ રગડ કરે.
તો તાર વાઢો ના કહેવાય તાર ભાઈ જાય વાઢા.
એ તમે જે મારા ઘેર આવ્યા હજી તો જે મારા છો.
આ તો મારા પૈસા નહીં જોતા. જો ભાઈ મારો છોકરો છૂટી ગયો.
લે તું જે મારા.
કોઈ છોડાવવા ગયું તો ખબર છે ફુલાજી પોતે આ
હા. નહીં લે.
અરે મારા કાકા ઉભે આકે
પોતે
હા.
પસ્તા કરે એકલો મારીને આવ્યો ખાલી હું.
એ ગોટતો નહીં જા કોઈ ગોટતો નહીં હોતું.
આબરૂ છે કોઈ.
આ મારા કાકો તો ફેંકી એટલું.
હા. લે શું ફેંકો 50 કરે એટલે મરદ કહેવાય.
હારું હા હા બંધ થઈ જાય કેટીએમ તો ભૂલી જાય કેટીએમ તો તું ભૂલી જ જવાનો છે.
50 કરે એટલે માર્યા.
ઉભે અરે
મારે જે હવે કેટીએમ યાદ આવે ને.
તો હવે ખાલી પેલા શોરૂમ વાળાને પટાઈ નાખ્યો.
હા. લે ના પટાવ તું.
લા તું બંધ થઈ તું બે જાય ફેંકો મુસરા જો
હવે હજી બે તું ભલા.
મને પટાઈ છે તો મારે ખબર હે તો આપણે બંધુ તો મન
ફુલાજી.
જાલ્યા ફેંકું છે બે હજાર.
કોઈ કને વાત કર્યા તને કેટીએમ બેટીએમ તો કોઈ લેવાનું નહીં.
હવે નહીં બે હવે લેવાનું.
હા હા પણ ને હું આવ્યું ભરવાનું તો પેકી ના કે સરપ્રાઈઝ આવવાનું બધા.
લબલાજી છે બે હાથ ચેડી નહીં ખાધા.
કો વાસવા મે
એ તો મારા કાકા ને ના હાથે.
વાંચો મેં.
ઓ સરપ્રાઈઝ છે તાર મારે તાર કેટલું વાસવું છે મને ના હાલ ભર લે.
બોલો. ખોલો.
ટન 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 જોઈ ઓ આપણે
T T T T T T T T.
અલે આ છે એટલે.
જોઈ લે લા.
યા.
બલૂન હેલિકોપ્ટર.
એ ઉડતું નહીં લાગી.
એ લે લે તું લે તને ઉડાડતું ના આવતું લે બંકો ઉડાડ છે વગર તો.
હા. લક્ષી ને. તમે શું આવડે?
લે કો આખું ઊંધું છે નહીં.
તમે ઊંધા છો અમે.
અમે તો અમાર છે
આખી જિંદગીથી ઊંધું બોલ્યા.
ઉડાડ.
ઉડાડી.
યા વોના કરી.
લે તું બંધ યા છાન.
લા તમે શાંતિ રહી રહી. ત્યાં કઈ બી ઉડતું જ છે ને.
એટલે કોઈ વાસ્કુજી ઉડાડવા ના પડે મોટા લઈને ગમે આ ઉડાડ દે.
હવે જે ઉડે. પણ બધા બધા મુજે ઉડે.
એટલે કાકા હું નતા લો કર આરો ભાઈ નાખો બધું.
ચમ આવડું જગલું નહીં જગલું?
લે બંધ રાખ લે તમે.
એટલે તું બધું ભાઈ છે.
લે આજુ ના ભાગે છે.
આ વાઢો વાઢો બધું તો ભાગવાનું છે અને તું બધા 5 લાખનું બધું છે લાજી લાખ.
આ તે ફેંકું 5 લાખનું હોય લે.
એટલે 5 લાખનું નથી,
આ ખાલી 5 લાખનું બનાવ્યું પણ વાસ્કુજી ખાલી 10 લાખનું આવવાનું.
ના, 5 લાખ મારો ફેંકાય ના.
તમે મને શું કરવા બતાવવા આયા?
સરપ્રાઈઝ.
લે સપનું બપનું ગયું હોય ના હોય.
તું ખાલી આવું હેલિકોપ્ટર લઈને બહાર હોય એટલે ખાલી બતાવવા આયા.
એમ તો અસલી નહીં પણ.
બેઠેલો હે? હું બેઠેલો. ખાલી આવા ગુંડા પડી ગયા ને એમાં ખાલી બેસીને આવ્યો.
ફેંકવાનું તો ઓછું રાખવું છે.
થોડી શાંતિ રાખ.
એટલે એ કઈ હતું કહો, પેલી ગાડી આવે ને એ બાજુ એ પેલી ઇકો.
ખાલી
ફેંકવાનું ઓછું રાખતો જ નહીં.
અરે તું
લે તું ગાયલો હોય.
એટલે છોકરે પેલે ગુંડે થાપ દીધી લાગ્યો.
હા.
અવાજે બદલાઈ ગયો.
ઈ આવ.
આ ગુંડાની ગુંડાની આ પસંદ
લાભા માટે આપણું બધા લાભા કે
આ તમે લાગે આપો કાંઈ. લે નહીં આપું.
એટલે આ વાટાણ ચો લે લે આ વાટાણ ના લઈ જાવ તો છેલ્લે તો કહો બધું નહીં આનમાં કહેતો તો છેલ્લે તો કહું તાર કેટીએમ જોતું ને તો પેલું મને ફેંકવા લે આવજે, નગર તું કેટીએમ ભૂલી જાય છે ભાઈ તાર વાત.
તો બધું રાખ.
બધું સરપ્રાઈઝ જાણવાનું તું.
આપણા જાઓ.
લે પહેલા બંધ તાકી લા, તાર કેટીએમ જોયું ને જોતું હોય તો બસ તારે હાલમાં પગ ને રહેવું પડે તાર. લાલભા.
હા.
આ પેલા છોકરા હું છોડાઈ લાવજો ભાઈ.
પૈસા જોતી લાય.
પૈસા નહીં, બંકો આમ તો ગમે ત્યાં ભમાઈ નાખે, 50 જણા ભમાય, બધા વન જેવા જાડી આવી જતા પૂછી લે.
નહીં.
અલ્યા તમે હરી ચલાવશો શું 50 જણા ભમાવો?
મારા કાકાને દુકાન તાકાને એક થાપ છોડી ને એક થાપ તો એના ઊંધા પડશે. તો તમે એક થાપે તમારું આ ગલફું આલુ ફૂલી જતું હોય ને તો આ ગલફું પતલું પતલું થઈ જાય.
પાણી લાવો પછી તમારે
એ મોનથી બોલ ને કઈ એક થાપે ના.
પાણી લાવો તો મને એક સરપ્રાઈઝ આવે.
પાણી એ કાકા.
હા.
આ લાલા બધાને બોલતા.
એ તો ભમાવા પડશે એટલે હાથ નહીં જતા નહીં.
આ તો આપણે
બલૂન ભાઈ એ લાલબા નામ જોજો. બસ હવે કોઈ નહીં બલૂન માર ઓ ભાઈ આપણે હાલ આપણે 5 લાખ રૂપિયા લઈને ત્યારે બંગલો બનાવે પછી તને કેટીએમ જાય બંધ થઈ જાય. પણ એક જતા ધીમે ધીમે નતા ભમાય, છોકરા જતા ભમાવા કહી દેજે.
કહું.
લે હાલ તમારે લઈ જવાનું.
આ તો અમારું કોક બલૂન જેવું નહીં, બલૂન નહીં.
બલૂન નહીં લા.
તો
આ તો છોકરા રમેકડું લાવી
ખબર હે? જો મા કાકો ખાલી મને બંધેલો હતો એમ બધા ચડે કોને મોરે અને મા કાકો જાય ને એવા ડાયરેક્ટ બધો કરી આમ કર્યું ને આમ કર્યું વાવ.
સારું કર્યું તું એવું.
આ તું શું કર્યું વાત? આ એક જણા ના એવી કરતા આપણા ગામમાં કોઈ કોઈ નહીં.
એ જ્યાં ના કોને લાભો થાય કે છે કોને હમું પડ્યું એમ કે.
હલો સર, આગળ હમું કરજો.
આગળ.
આ વાંચકું હમું વાંચકું હમું.
એટલે આ વાસ્કુ તો હું એકદમ ખબર છે વાસ્કુ તો પગ ને છે રહેવો છે તે વાસ્કુ ને કહું ને હા કે 5 લાખ 10 લાખ આલજો તો આંધી બંધ થાય ચાર તારે તમને સફરાઈ જાય.
એ તોતડા ના મા
હા, કોસ્મેટિક નાખો.
લ્યો.
આ સફરાઈ ના આ તો ગીતાનું તો મારું લાગો સફરાઈ.
આ શું છે લે તારી?
તમે ભોડાને દેવા આવ્યો છો.
તમે વધારે બોલો ના ગમો એટલે.
અલ્યા ઓ એ ઓસમ એક દે, ઓસમ એક દે.
સફરાઈ તો એ નતું, હવે સફરાઈ તો અસલી સરપ્રાઈઝ છે. ખોલતા ના.
અસલી અસલી ઓસો ખોલ દે.
ખોલો ખોલો.
અસલી.
આ બધું કોને બનાવ્યું?
ફુલાજી પોતે.
એટલે આ ફુલાજી તમાકુ આમની આવા બલૂન બનાવવાનો.
ફુલાજી પોતે કપડે ધોતે.
તમે કપડે ધો.
ના લ્યા, લે આવો ડાયલોગ મળી ગયો તો. ના લ્યા, એ તો કપડે આ મારા છોકરો ધોવે છે. છોકરા મમ્મી
એ આ તમે ધો લાગો, બોલો.
લે છોકરા, હું કપડે ધોઉં લે ભોળા એ મને ખબર
આ ચું 10 રૂપિયા લ્યો. લે ના એ ધોતા.
નહીં ધોતા. જો આ 20 રૂપિયા 20,000 આની તો કોઈ ના પડશે.
ના.
20,000 આની તો દાળ ધોઈ નાખી. આના 20,000 10 રૂપિયા તાકે નહીં કે 20,000.
નહીં આલા. આ પોસ્ટ પહેરવાની તાકાત નહીં હોય એની. આ શું આવતા હશે 10 રૂપિયા?
ઓ લા જાન તું લે ઉડે હેલિકોપ્ટર ભાવ, હેલિકોપ્ટર ઉડે આમ તો ભાવ.
જ્યાં ઘરે લ્યો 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 પાણી પીવો.
લે હેલિકોપ્ટર
હેલિકોપ્ટર ખાલી આ આસમાનમાં ઉડાડું, આસમાનમાં તે ઉડી જાય.
લે ભાઈ તો ખોજ લે તો વાસ્કુજી ઉડાડશે જો તો જોઈ લેજે.
ઉડાડજો ઉડાડજો. તો વાસ્કુડી ઉડાડશે ખાલી વાસ્કુડું.
શું વાસ્કુજી લે તમે ઓછું વાપરો ને વાસ્કુજી માં તો વાસ્કુડો કહું કહું તો કહું માં કોઈ વાસ્કુડો કકડે દે.
લે વાસ્કુજી એલા હોય તો અમન હશે કોઈ અમન અડે.
લે તને તો હમણે પમાઈ નાખીને એને મગ છોકરા ભલું પકડી આપણે બંધ થઈ જાજો.
ઓય ફુલાઈ વધારે નહીં.
ના હવે ના ના
બધું સોલો ટકરાવું, બધું ટકરાવું. તમે તો ખાલી સડાવો છો, મારે તો સડાયેલી તો અહીં બોલ ખાલી
ખુલા પટોલે નાચી ફરીએ અમે ગમે તેવાને મારીએ પછી ગમી જઈએ. તમે ગીત બગાડ્યું, હવે બંધ થઈ જાજે, નકર આ તો આપણી ગેમ છે.
લા લા એ
ઓય ખબર નહીં પડતી ખબર.
એટલે તમારી યાર આવું કદી તમારે કાકી નહીં જોયું હોય આવું બલૂન.
10,000 લાગી અહીંયા વન કાકી નહીં. હા વન લગભગ તો વન આખી ખાનદાની કોઈને જોયેલું નહીં, આ તો આપણે એકલે જ જોયું છે.
આ તો એક નંબરનો ખાનદાની હવે દે.
આ પહેલી દોન જોયું આમાં શું થઈ ગયું લે? હા બના તાકા છે.
બનાવે આ બોલા તાકાત છે ખાલી બનાવો લેવડો પાસ્તા ના.
લે બનાવો લો. ઓય પકડજે લે, ભાઈ ભાજી નાખ્યું છે. શું છે લે?
અલ્યા કાકા સીબુ પડી ભોળા જોડે પાર આવે.
એટલે મારે લડવું ને મને હું રાડે ખોટું આપણે પાડું એક વાત કરી રોઈ જાય ને એટલે આગળ કહેતા હોય પછી કીધું હું એક્ટિંગ કરું તાર આગળ તું આગળ સમજી જાય.
અલ્યા તમે રો
આ બધું ઓય ઓય હજી વાત હાથ બંધ થાય કી લે.
આગેવાન તો આગેવાન હવે બલૂનમાં બેસીને આવશે.
આગેવાન મને પેલા ફુલાજી મારે.
અલ્યા તમે આયા તમે આઈ
અસલી વાત દીધી છે. હવે બંકો ગમે ત્યાં પમા મારું એક વાત કહેવી છે.
તોહાર વાદી છે.
હાલ આપણે નાનું બધું પડે ને એમ તો તાકાત નહીં તમારે ખાનદાન નહીં આ.
અમે ભાઈ ના છું હમણે. ખાલી બે દાડા પછી આવ્યું વાંથી ચેડું બનાવવાનું ખબર હે?
એટલે આ બીજાજી. હા.
તમે ની બે શિકારો એવડું મોટું બલૂન બનાવવાનું હે.
વાસ્કો, આ તો વાસ્કો છોકરા માટે બનાવ્યું ને પછી તો ઓલ માટે બનાવ્યું.
વાસ્કુજી નું કોઈ નહીં આવે. તમે વાસ્કુજી ગોલા લાગો બોલો.
ગોલા 5 લાખ રૂપિયા લેવાના, 5.
5 લાખ રૂપિયા ગોલા કેવો તારી.
આ તો ખંભુ પડશે પણ કાલે વહેલા એમ પગ પાછા વગર નહીં આવું.
એટલે તમે જાજો વાજી. કાલ કાકા ધોકો લડાવવાનો એનો હાથે પગ જુદો કરી નાખો.
હા. છોકરા, વાસ્કુજી લોકો વાત આપણું નાખો છે ને અમે તને ઓનથી મોટું બધું બનાવે પણ આપણું નાખો છો ને બા તું હવે બે ને એવું.
કાકા હવે વાયકા નહીં ખોય ખોય તો હવે એ જઈને ખોવાનો તાણી.
આ તો ખબર છે ને માણસ નક્કી ના કહેવાય અને તું તો માણસ ઢોર છે.
લે કાકા યાર તમે તો હાવો.
બલૂન તને જોવા મળે 5 લાખ રૂપિયા બલૂન છે.
લે કાકા લાવો ને હું આપણું ખોયા વગર નહીં રહું.
તો તને આપણું કોઈ તો તને હેલિકોપ્ટર જો
બલૂન ભાઈ ના શરૂ.
ભાઈ લાગે એટલે મને શું લાગે એક વાત તો પડે.
હાલો નહીં ખોવું યાર જો હાલો.
જે આપણું કોઈ ને તો એક મોટું હેલિકોપ્ટર નહીં બનાવ્યું ને કેટી નહીં બનાવે બીજું તો તને
કેટિયા તો બને નહીં, કેટીએમ તો લાવવાનું છે.
કેટી એટલે હું તો મને તો બનાવતી આવડે લાકડાને બનાવતા આવડે યાર બસ પણ બંધ થાય છે.
આપણે લાવવાનું એ લાકડા લાવવાનું નહીં, લાકડાનું કોણ લાવે?
હાલ હા અરે પ્લાસ્ટિક લે તું હમું રહેજો હવે તાર જો તમ તને ભરે તો કેટીએમ બનાવેલો છે ને તું એક વાત કહું, આજે આપણે કોકું ના બનાવજે તો તાર કેટીએમ નહીં આવે તો કહું આ વાસ્કુજી પાછળ વાસ્કુજી પૈસા નહીં આવે ને એક વાત તને અંતે જવું પડશે.
કાકા લાવ હું ઘુમાવું.
હા, વાસ્કુજી તો હું ચાર 5 લાખ રૂપિયા લેવાના કહો.
તો કાકા એક એમ ના લેવાય તો એના કરતા એમ કહી દેવાનું કે
તાન તાવ
ભાઈબંધ ભાઈબંધ મગનો ફેર રે રે ભાઈબંધ કોને કહેવાય જો. તાર છોકરા તો બલૂન ને લાવવાનું.
હા લાવવાનું લાવવાનું હોય.
એ બલૂન તો હું મગાવી દીધું.
હા
એ આવતું હશે.
આઈ જુ.
હા.
આઈ જુ.
કેવડું બનાવ્યું?
અને તમે કીધું તો એવડું તો મોટું નહીં બનાવે.
તમે હમોની એટલું એવડું મોટું બનાવ્યું.
ના ના, ટ્રેકમાં ઓછું નહીં રાખવાનું, આવું બનાવે.
યા યા બધું કેવું યાર.
ભલે શું ખાલી
બતાવો યાર.
ના ભરે તાર છોકરાને પેલા મુદત કરવાનું ને એનો વાય દોર્યો વાય બતાડું વાય
એ તું લે જતે લે.
બતાવો તો. હું યાર હું બતાવો યાર, બતાવો જ ખરા યાર.
इसको વાય कहते हैं.
લે કાકા જતે કરતો હેરો.
દુકાનની હાલ બેલું તમને નહીં અડવાનું.
યાર પમા યાર.
5 લાખ.
5 લાખ તો મળી જાય મને વાજના મળવા આવજો ખાલી યાર. ચાલ પાઘડી છોકરી યાર. યાર શું મમ્મી જોડી છોકરા સારું ને મસ્ત જ.
બૂમ પાડવાનું કે નહીં પાડવાનું ગમે?
હા.
ગમે બૂમ.
ગમે તો બૂમ પડાવી ભાઈ આ તો બંગમ ભાઈ.
એ બલૂનમાં બેસીને અધ્ધે ના કરવાનું.
ક્યાં ભાગ में પડાવ્યું બૂમ?
ત્રીજા.
ત્રીજા કે ચોથા?
ત્રીજા ભાગમાં.
ત્રીજા ભાગમાં બૂમ તો પડવા નહીં પા. અમાર ઘેર બૂમ ના પડાવજો.
એ તો જોઈ જાય જરા ઘરે એને બૂમ પડે.
અમાર ઘેરથી આપણે બે પાર્ટનર.
પાર્ટનર પાર્ટનર એમ તો.
પૈસા લઈ ગયો તા ચાલશી.
નહીં જોતા ચમ નહીં જોતા યાર.
સોળા કાલ પણ એક બાઈક લઈ આવી.
બાઈક.
ઓય બે ભાગું.
બાઈક નહીં, સાયકલ ની બાઈક બે.
ના, બોલ બે ભાગું.
બસ એ બ્લેક બ્લેક ઘોડો લઈ આલું યાર.
આ બે ભાગો.
આ બ્લેક ઘોડો તારી સ્કોર્પિયો જોયા. ઉવે ઉવે, આપણે બે બંકરના છોકરા ઘોડા ફરવા જોઈએ જેવો ટેમ યાર, જેવો ટેમ બાઈક ના ફરી યાર, ઘોડા ફરી એમ તો ભાઈ.
અરે ઘોડા ભર્યા આપણે પેલી શું કહેવાય, પેલી પાછલી સાયકલ આવે ને, એમાં આપણે ભરતા હતા.
સાયકલ લઈ લ્યા.
તો
એ પેલું શું કહેવાય, બળદ ગાડી ની યાર.
બળદ ગાડું, બળદ ગાડું.
તો
પેલું યાર ગાડી કોક આવે ને ડેટકે જેવી આવે ને, ઓ મૂછીને ડેટકો આવે એમાં બેસતા હતા તો આપણે.
પેલી લે ચકડી. ઓ ઓ આપણે એ બા ભાજેલું ને કોકના ઘેરથી લાવતા છોડી ને આપણે બે તો છોડી લઈને આવતા રહેતા હો.
ઉવે પાછું એ બાબુ. ઉવે ઉવે.
ભાઈ કે આ ઘેર કહેવાય ને બતાવો ગાડી ક્યાં છે ગાડી.
એ આપણે બીજા ગાડી હંતા જતા હંતાડી પડી એના કે પાછી તો મારી ઉમરે આપણે પોલીસ કેસ કરી.
ઓ ના યાર.
ઉવે બાપુ. અને તમારો છોકરો નોકરી જાય?
એટલે આ નોકરી તો ગુંડા જતા પડી જા.
ઉવે ઉવે, આ તો મુયો પૂછી જાય લે.
પણ ગુંડા છોડાય મુએ ભાવ.
ચલા પૈસા લે.
પૈસાની તો વાત જ ના કરજો યા મહિના છે એક એક.
એટલે કાકા, તમે ફેંકવા તો ઓછું રાખતા જ નહીં.
આ છોકરે મહિના છે ભૂલી ગયો.
ઉવે ઉવે.
ખાલી વાસ્કુ કાકા
એ તમે તારે વાત કરો.
હા
પસ્તા તેડા પસ્તા તેડા. અમે તો આપણે બંધી રાખ્યો તો અને પસા જણા હતા અને ખાલી કોઈ હું ખાલી મરવાનું નાટક કર્યું કે તે ગુંડો આવીને મને છોડવા ગયા, તે બધા 50 જણા બહાર અને હું કર્યું કે વાવ કર્યું ને બધી ઉડાડી લાવતો હતો.
હા.
ખાલી 50 જણા એકલાને મારા મુએ.
એ તું તારો પાડું હોય ને તું તો કોઈ એટલું યાર. મારે દી.
અને કાકો કે અને કાકો કે
બંધા જો પણ આરે ફેંકવા એટલું ઓછું નહીં લાગતો. હવે વાંચકી છે મારે ચેતા કેવું ખોટું આજે મને ફેંકવા તો નંબર નહીં આબાડો.
અને કાકો છે ખબર તો આરે તો ઉપર
અરે એ પણ તો તમે ખબર આ છોકરા ખબર તો બોલાવા આવ્યો તો આ તમે બે લડ્યા હતા તો જો ઉપર ઉપર પસાર
ઉપર બધાનો કોઈ એટલે આ વાને પણ ખાલી પથરો થયો ને પથરો તો લોહી કાઢ્યું તો કાકા વાંધો એટલો પસાડ્યો તો નહીં બે આ મને આ મારા ઘણું બોલતા વાસુ કાકા તે ખાલી તમે
ઉવે ઉવે. આ તો બોલવા તો જોવે ભાઈ મારા છોકરાને ભાઈ.
બોલવાની અરે બેન ને બાપુ થઈ ગયા બેન ને આવડા ચકડા
જોઈ
તું તો ભાઈ એમ તો મારો છોકરો.
ખાલી ખાલી મેં થાપ કરી ને થાપ તે બંધ થઈ ગયા.
એ બેનને શું આજે હું થઈ જાય.
અરે ફુલા કા કેટલા ને એટલે આચાર્ય ખાલી હું એક ધોકા હતો જબ્બર.
આચાર્ય ટોટા તો મને ખબર છે. આર્યો આર્યો આયો ટોટા અને એની મમ્મીએ ટોટા આનો.
એ ટોટલ આમ તારા નોમ ના બનશે ને તમારું.
અને આચાર્ય તો આચાર્ય ખાલી ઓફિસમાં પૂરી મારે.
હાલ બંધ થઈ જાય બધા.
આચાર્ય એને મારે તો કે આચાર્ય ને એને મારે તો આચાર્ય માર્યું છે.
એટલે બુજેલા આ બધા છોકરાને પતાવતો હતો તે પેલા સાહેબ લે પેલા સાહેબ પેલો બાડું સાહેબ.
બાડુ સાહેબ, બાડુ બાડુ.
હા ત્યાં બે ત્રણ થાપો દીધી ને કે આ જેઠે આમ જઢિયા પકડે ને ભાઈ લેસન લાવશે કે નહીં લાવી? તારે લાયો કાકા બચાવો કે.
એટલે હું એમ કહી દીધું તું, આજે ની કાલે રેશન ના લાવવા બંકો.
યાર તું
સાચી વાત.
કામ ચાલુ ઓછું રાખે નહીં.
ફેંકવામાં તો ઓછો કદી ના કર્યું, મને ખબર હે.
લે અરે અરે, બે આમ ગીત ગાતા કે ખુલ્લા બટન રાખી પડી, અમે કોઈ નહીં ના ગોઠીએ.
હવે આ તો આ ખાલી ખુલ્લા બટન નાખી જ પડે જો.
અલે લે, 50.
હવે તો આની બટન ખુલ્લી જ રાખવાનું.
એ તાર તાર ડોશી ને તાર ડોશી હતી, તાર મમ્મી એ તો બટન ના જલ્દી એકદમ લાગે.
આ ધાજે આવે. લે વાત તો ભર.
મેં કે સાહેબ તો એ તો મેં એકદમ
આની બટન જો.
તો સાહેબે લોહી લાલ કરી દીધું.
હવે જેવું માર્યું એવું માર્યું ઉઠીને આ બઈ જાય સાહેબ બઈ જાય ઓય એમ કરતું
કોમેડી કરવાનું તારે બાકી.
અરે તમારા છોકરા બપોરે ખાલી હું જબ્બર મારે તમે બધા છોકરાને.
હા, એટલે બંધ થાજો તમે યાર.
પેલો ઓમદેવ ને બધા હતા ને.
હા.
એટલે વાત તો ઉપર પડે તો ને ફુગા કાઢ ના જાય.
બે બે પાડ્યા.
એ અરે ઉપર પડે ને હું ડબલ હું લડી ગઈ તે પાટલા હેડ આટલા હેડ આટલા બધે લઈને કરવા પડ્યું.
છોકરા સાચું બોલે.
ઉધરા.
ખુલ્લા બટન વાળું ગીત ગાતા કે તો સાહેબે લોહી લાલ કરી દીધા. આ તો હું ના આવ્યો ને તો મને લાગતું
એટલે સાહેબ ને લડવા ગયો તો અને આને તો ખાલી સાહેબ બાબુ કશું બોલતા જ નહીં.
આ બંધ થઈ ગયું. અરે જેટલું પેકે મને નહીં લાગતું કે અરે 50 જણા મારીને આવે. લગભગ તો વન જરા મેળ્યો છે કે મારા કાકા હું આદિ લાવ્યો અને એમ ના કીધું કે મારા કાકા આદિ લાવ્યો કે 50 લાખ રૂપિયા આની એવું કોઈ કીધું?
એટલે આ કદી ના કહું ભાઈ યાર, હવે ગુંડા યાર આપણા માટે શું કહેવાય, ગુંડાને ભમાવું ગાલી.
હા, તો તાન કોને તાતો થી છે એમ કહેતો, કાકા મમ બચાવી લો, મારી છે.
કાકા કાં તો હું નાટક નતું કર્યું, આ તો નાટક કરી પડી હતો યાર.
આ છોકરા તો આની બધે ઉભે કઈ જગ્યા અરે કાકા બોલો કાકા મન મારે છે બચાવી.
પાઈ પાઈ મુર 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 કે હવે આ ન્યામાં ખાલી હવે ખાલી ભૂત હવે યાર વાત કર્યો ખાલી મોટા મોટા જાડે જાડે ખાલી 50 જણે મું મારી રહ્યા તો મને
ભૂલી જાય છે, ભૂલી જાય છે તું. કેમ કે તારી માથે પેલો છે કે હોમ દે હોમ દે.
એટલે એ હવે હોમ દે હોમ દે તો ઉપાડી પડી ગારો કાઢે તો મી ગારા ગારા ગારા.
ગાળો. ઈ આર્યો ને પાછો ગાળો કાઢ્યો તો ઘટાયો.
ગારો ગારો પેલા ગારા પસાર ને ગારા, હા, તે ખાલી તો ઉપર હતો તો ખાલી પાણી છોટી પૂછે.
તો હોમ દે શું કહેતો હતો કહું કે તમારા છોકરાને સમજાય ના જતો કે ક્યારે તો હું જીવતું નહીં રાખે.
એટલે યાર હું જૂતો નહીં રાખવાનો, એ તો કાલે જ નહીં રાખવાનો.
હા,
હવે એનો બોલ્યો ને તો એને હું પટાઈ નાખ્યો.
હા, મહી નાખો છે ને તો યાર મારો હોમ દે વાળો છોકરો.
હેડો તારે હવે ચકલો કરવા લાગો, હેડો હેડો યાર.
તું બધું ના ભાગ્યા વાસ્કુજી બધું ના નહીં.
લે લે બધું લે લે પૈસામાં.
બૂમ પડાવજો ત્રીજા ભાગમાં બૂમ.
બૂમ બૂમ પડા.
બૂમ તો હવે આ બંકો પડાવશે.
એ તું તો તારે પણ હું એક ગીત ગાય.
હું તો બૂમ પડાવ.
એ
ખુલ્લા બટેટા રાખી ફરીએ બાકી કોઈને ના ગોઠે.
એવું નહીં. એવું ગીત ના ગવાય.
બંધ લાગી જાય.
કોઈને ના ખમીએ.
ખુલ્લા બટન ન રાખી ફરી સાહેબ અમને તો મારીએ. ખુલ્લા બટન ન રાખી ફરી.
બંધ
અમને તો મારીએ સાહેબ, તો અમને તો મારીએ, અમને ગોજી ઉપર ચડે તો અમે રોતા રે થઈ.
વાસ્કુજી તમારા ઉપર. હા હા, લ્યા માથા પારે, લ્યા વાસ્કુજી કે ભાઈ, વાસ્કુજી જી માથા પારે, ફુલાજી કે ભાઈ.
ઓય માફમાં અમે.
હા, માફી લાવો, બધું લાવો, બધું લાવો. હવે રાજ હું કરી.
યા બલુ તો યાર રાજ મારવા બલુ.
તો કે વાત રાજ કોણ કરશે?
આપું બંને.
હા, બંને કોણ?
બંને ફુલાજી એકલા.
ફુલાજી.
બંને બંને બંને.
હા,
ખાલી એકલું જેવી કોક દાડો મારી જતું એ ખબર ના પડે. ત્રીજા ભાગમાં તો બૂમ પડે અને બૂમ બૂમ.
આ મારું 500 પાટણ, હા.